તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો ગાઈસ, અત્યારે આપણે બ્લોગ લેટ બનાવે છે. કેટલા વાગે છે? તો જુઓ ગાઈસ, 11 વાગવા આવ્યા છે. અત્યારે મેં બ્લોગ બનાવે છે. આજ તો હું લેટ લેટ ઉઠ્યો તો ગાઈસ, બોલવામાં થોડું ભૂલ થાય છે ગાઈસ. અને અત્યારે જમનાબેન અમારા રોટલી બનાવે છે. ગુડ મોર્નિંગ જમનાબેન.
Good morning.
તો અત્યારે રોટલી બનાવે છે. શાક ચાનું બનાવ્યું? કોબીનું?
કોબીજનું.
તો બરોબર. તો ગાઈસ જુઓ, અત્યારે મને કોબીનું શાક બનાવે છે. અને ચલો ગાઈસ, હવે આપણે ઉપર જઈએ ધાબા ઉપર, ફ્રી ફાયર આપણે લાઈવ કરવીએ છે. તો ચલો ગાઈસ, ફોન લઈ જઈએ આપણે. તો ગાઈસ, ફાઇનલી જો આપણા દેશી બાઇક બનાવી છે અને અત્યારે આપણે ફ્રી ફાયર રમીએ છીએ લાઈવમાં. આપણી બીજી ચેનલ છે વીઆર હંસાપુર, એ આપણી ફ્રી ફાયરની ચેનલ છે. તો ચલો ગાઈસ, હવે આપણે સ્ટ્રીમ કરીએ લાઈવ. તો ગાઈસ જો, અત્યારે તો રશ્મિકાબેન વાળી છે ને આપણે ખાવાનું થઈ ગયું તો ખાઈ લઈએ. ચલો તો ગાઈસ, કોબીન શાક છે અહીંયા અને દૂધ લીધું ગાઈસ આજ તો.
ના.
અને જો ગાઈસ, રોટલી હોટલ જેવી રોટલી બનાવી છે ને જમના તો નાની નાની રોટલી બનાવી જો ગાઈસ.
ના, પછી નોકરી જઈ.
તો ગાઈસ જો, અત્યારે રશ્મિકા બેન આવી જશે સિલાઈ કરવા માટે, શીખવા સિલાઈ કરવા માટે.
હા, શીખવાય.
શીખવા. તો ગાઈસ, પૂજા તો હાજર નહીં એટલે રશ્મિકા બેન શીખી છે. હવે આવડી ગયું ખરો 50% જેટલું કે પછી
આવડે તો બધું સિલાઈ કરતા.
સિલાઈ કરતા આવી ગયું. ગાઈસ જો, રશ્મિકા બેન તો સિલાઈ કરી.
શું કરો તો?
હું કમ્પ્લીટ ફાવે તને કહું છું.
એટલે નવા લુગડા નહીં મારતી, જૂના જૂના લુગડા સિલાઈ કર.
ખાલી ચેક કરવા માટે.
ચેક કરો, ચેક બગડા.
તો ગાઈસ જો, અત્યારે રશ્મિકાને વીરેનમાં ચા પીવા બેઠા પપ્પા મજા. અહીંયા બાજુ ભાઈ ખીચડી થાય છે. ફ્રી ફાયરના કિંગ હે શીખા. તો ગાઈસ, તમે જોઈ શકો છો કેવું અંધાર્યું છે. અને અત્યારે મમ્મી નોકરીથી ઘેર આવ્યા છે અને પપીતા, હે પપીતા આવજો ગાઈસ. પપ્પા રમાડે છે પપીતાને. અને ગાઈસ, અંધાર્યું છે આજ તો. તો ગાઈસ, મમ્મીને ઘેર આવ્યા છે. તો ગાઈસ, પપીતાને આપણી ચાવી આલી બાઇકની, જુઓ. તો લે પપીતા, બાઇકની ચાવી. તો ચલો ગાઈસ, હવે આપણે ઘરમાં જઈએ ને અત્યારે શાક શું બનાવે છે રશ્મિકાબેન, આપણે ચલો અંદર જઈશું અને જોઈએ. તો જો ગાઈસ, રશ્મિકાબેને ડુકાચું કરી. <laughs> તો ચલો ગાઈસ, અત્યારે જો રશ્મિકાબેન શું બનાવે છે, તો આ ગ્રેવી કરીને કોઈક મૂકી છે દહીંનું.
અને ભીંડાની સબ્જી બનાવવાની છે ગાઈસ અલગ રીતે. રશ્મિકાબેન એમ કહે છે ભીંડાની સબ્જી અલગ રીતે બનાવવાની છે, દહીં નાખીને અને પેડા તળીને તળવા પડશે કે. તો ગાઈસ, પેડા પણ રશ્મિકાબેન તળશી અને આ ડુંગળી કાપીને મૂકી છે ગાઈસ. તો રશ્મિકાબેન આવ્યા છે. તો જો ગાઈસ, અત્યારે રશ્મિકાબેન અંદર ભેડા તરી છે, અંદર નાખી દીધા ભેડા, પછી બધા મસાલા કરશે અંદર. તો ગાઈસ, જો ભેડા નાખીને આ રીતે હલાવવું પડશે, જેમ કે ચારેકોર એકદમ થઈ જાય ભેડા, એકદમ તરી દેવાના ગાઈસ ભેડા. ભીંડીની સબ્જી બનાવવાની ગાઈસ અત્યારે અમારે ઘેર રાતે. તો બાજુમાં ખીચડી થઈ છે.
તો ગાઈસ, જો અત્યારે રશ્મિકાબેન પહેલાં, તો ગાઈસ, જો જીરીનો અવાજ ધોળા નાખે રશ્મિકાબેન, જે નાખો બોલો અંદર.
હમ.
હવે બીજું હિંગ નાખી, પછી
હિંગ, ડુંગળી,
ડુંગળી નાખવાની પછી. તો જો ગાઈસ, અંદર ડુંગળી નાખી દીધી રશ્મિકાબેને. ડુંગળી ચડી જાય એટલે પછી
આ લઈને
આ દહીં અને બધા મસાલા નાખે અંદર, હે ને, ગરમ મસાલા ને બધું. તો ગાઈસ, જો અત્યારે જે રશ્મિકા બેને બનાવી તો ભીંડાનું શાક, એ તમે જોઈ શકો છો કેવું બન્યું છે અત્યારે. તો ગાઈસ, ખાવાનો ટાઈમ થઈ જશે, તો આપણે હવે ખાઈ લઈએ. તો ચલો ગાઈસ, વિરમ પણ આવશે એટલે ખાઈ લેશું વિરમના સાથે આપણે. તો ગાઈસ, મમ્મીને ઘેર આવ્યા હાલ બધામાંથી, તે મંચુરિયન લાવ્યા છે. અમે ખાઈને આવ્યા મંચુરિયન, એકણ ખાવાનું ઘેર હે.
મમ્મી તો ખાઈને આવે ભાત.
તો ગાઈસ, જો અત્યારે રશ્મિકાબેન ને વિરમ અને જમના પણ આવી ગયા ખાવા, તો ખાઈ લઈએ. આ મહાકાલીવાળી મંચુરિયન. તો ગાઈસ, અમારે જે પાટણમાં પ્રખ્યાતનું પ્રખ્યાત અમારા જે મંચુરિયન છે મહાકાલી.
ભલે હું તો આમ જો પેલો.
હા, ચલો ગાઈસ, ખાઈ લઈએ. કાચું મંચુરિયન છે ગાઈસ.
બાબા મુજે.